સંત શિરોમણી સદગુરુ જયદેવ કનુરામ સાહેબ, જીતુરામ સાહેબ, મહેશરામ મહારાજ પધારેલા હરિ.
પ્રગટ સતગુરુ અશ્વિન રામ મહારાજનો જય. પ્રગટ સતગુરુ હંસાબારામ મહારાજનો જય.
ગુણ લેવાનો છે. સંતો આપણાને ટેવ ઠોકે એટલે સમજી લેવાનું આપણામાં કંઈક ખામી છે, એટલે એ સુધારી લેવાની. તો આજનો પાવન પ્રસંગ સદગુરુ મહિમા મહાસુદ પૂનમ, આજે અમદાવાદ સાનિધ્ય સ્કાય ફ્લેટ સદગુરુ જયદેવ બાપાની ચરણ રજ દાસ અશ્વિનના ઘરે, કે જે ઘણા વર્ષોથી આ મહિમા જે ગુરુએ મને વચન આપ્યું છે કે તમે જતી સતી મળીને આ મહિમા કોઈ પણ ભોગે ચાલુ રાખજો. સદગુરુનો મહિમા, ભોજન, ભજન અને સત્સંગ, અને જે કંઈ મેં તમને જ્ઞાન આપ્યું છે એ કોઈ જિજ્ઞાસુ હોય એને આપજો. બસ આ એક મહિમા સદગુરુનો છે અને આ સુપાત્ર શિષ્યની ફરજમાં આવે છે. જેમ પતિવ્રતા નારી એના પતિનો મહિમા કરે છે, એમ સુપાત્ર શિષ્ય સદગુરુનો મહિમા કરે છે. જેવી શક્તિ એવી ભક્તિ. કબીર સાહેબ કહે છે કે જાગર કથા નહીં હરિ કીર્તાના, સંત નહીં મિજ માના, તાગર જમડાએ ડેરા દીના, સાંજ પડે સંસારના. જે ઘરે સંતો નથી આવતા, ભજન નથી થતા, સત્સંગ નથી થતા, સંતોની સેવા નથી થતી, એ ઘર નથી, સ્મશાન છે. એને ઘર ન કહેવાય, સ્મશાન કીધું છે. હું નથી કહેતો, કબીર સાહેબ કહે છે. તો મોટામાં મોટા ભાગ્યનો ઉદય કોના ઘેર થાય? જેના ઘેર સંત આવે છે. મોટામાં મોટા ભાગ્યનો ઉદય, ભાગ્ય બડો જે ઘરે સંત પધારે, કરી સુમરણ ભવ સાગર તારે. આવેલા સંતો કો આદર દીજીએ, ચરણ પખાડી ચરણામૃત લીજીએ. કેવડો મોટો સંતનો મહિમા છે, સદગુરુ કબીર સાહેબે ગાયો છે. અને આજે સંત શિરોમણી એવા રોહિદાસ બાપાની પણ જન્મ જયંતિ છે, મહાસુદ પૂનમ, સંત શિરોમણી. માણસ જાતિથી મહાન નથી, એના ગુણ કર્મોથી મહાન થાય છે.
સંત શિરોમણી સંત રોહિદાસ બાપા, સંત શિરોમણી. અને એનો જન્મ ક્યાં થયો હતો? કે જે મરેલ ઢોર કાપવાના, મરેલા ઢોરો, હિંસા નહીં, મરેલા ઢોર કાપવા, એના ચામડામાંથી સાધન બનાવીને વેચવા, ન્યા એમનો જન્મ થયો. આ દેહનો, કોનો? શરીરનો, દેહનો. સંત કોઈની જનેતાની વદરમાંથી જન્મતા નથી, શરીર જન્મે. સંત કોઈની નાત જાતમાં પણ હોતા નથી. સંત જનેતાની વદરથી ના જન્મે. જનેતાની વદરથી કોણ જન્મે? દીકરો અને દીકરી, આ બે જ આવે, બીજું કાંઈ આવતું નથી. પછી જન્મ થયા પછી જેવા વિચારોનું સેવન કરે એવો બની જાય છે. દારૂ પીવાના વિચારોનું સેવન કરે અને વિચારો ભેગું જે હાલી નીકળે એ દારૂડિયો થાય છે. દારૂડિયું થવાય છે, જન્મતા નથી. ચોરી કરવાના વિચારોનું સેવન કરે, વિચારો ભેગું હાલી નીકળે એ ચોર થાય છે. ચોર જન્મતા ચોર થવાય છે. વ્યભિચાર કરવાના વિચારોનું સેવન કરે તો એ એવો બની જાય. ગુંડાગીરી કરવાના વિચારોનું સેવન કરે તો એ એવો બની જાય. જીવ હિંસા, જીવો અને જીવવા દો. સંત રોહિદાસ બાપાની આજે જન્મ જયંતિ છે, એટલે એક સાખી મને એની યાદ આવે છે કે માંસ ખાધે મન ડગે, અંતરમાં પડે ઘાત, કર્યા વિનાનું કર્મ લાગે, સત ભાખે રોહિદાસ. આજે રોહિદાસ બાપાની જન્મ જયંતિ છે અને ઈ પુરુષ આવું કહીને ગયા, એ કોઈ બ્રાહ્મણના ઘરે જન્મ્યા નતા. એ જે કુળમાં જન્મ્યા હતા એ કુળમાંથી બહાર નીકળીને પછી કીધું કે માંસ ખાધે મન ડગે, અંતરમાં પડે ઘાત, કર્યા વિનાનું કર્મ લાગે, સત ભાખે રોહિદાસ. આજે રોહિદાસ બાપાની જન્મ જયંતિ છે, સંત શિરોમણી રોહિદાસ બાપા. તો એની જે પ્રેરણા આપણે લેવાની છે, આપણે જીવતુંય નહીં ખાવું, મરેલું નહીં ખાવું, કોઈ જીવની હિંસા પણ આપણે કરવી નહીં. આવો આજથી આપણે નિયમ લેવાનો. ખાલી રોહિદાસ બાપાની જય બોલાવાથી આપણું કલ્યાણ નથી, એના મેળાવડા કરવાથી આપણું કલ્યાણ નથી, એના સરઘસો કાઢવાથી પણ આપણું કલ્યાણ નથી, પણ એના વિચારો આપણે કેટલા અમલમાં લીધા એનાથી આપણું કલ્યાણ છે. તો આવા સંત શિરોમણી રોહિદાસ પણ પંચશીલનું પાલનનું કહીને ગયા, કબીર સાહેબ પણ કહીને ગયા, ભગવાન બુદ્ધ પણ કહીને ગયા, આપણા નિરાત બાપુએ પણ કીધું. એમ દરેક સંતો આદિ અનાદિના એક જ ભારણ મૂકીને ગયા, પેલા મનુષ્ય બનો.
સંતની વાત તો એક બાજુ રહી, પેલા મનુષ્ય બનો. મનુષ્ય જન્મતા નથી, થવાય છે. ડોક્ટર જન્મતા નથી, થવાય છે. એન્જિનિયર જન્મતા નથી, થવાય છે. તો સંતે જન્મતા નથી, થવાય છે. તો કોનો સંગ કરવો? સાચા સદગુરુ, જાગૃત સદગુરુ, એના સાનિધ્યમાં રહેવી અને એના વચનમાં રહેવી, એ કેમ કરવી તો એ કલમ વળે ને. તો ગમે ત્યાં જ આવી આપણા વિચારો જે રહ્યા એ બહાર નાખી દેવાના અને મહાપુરુષ જે કઈ બોલે છે એ જે શબ્દ છે એ આપણી બુદ્ધિરૂપી ખેતરમાં આવવા દેવાના અને એ બુદ્ધિરૂપી એરણ ઉપર કસવાના કે આ બાપુ શું કહે છે, અને એ બરાબર કસો, સત્ય લાગે તો એને સ્વીકાર કરો, બાકી જવા દો. એમ સદગુરુ પશુ જેવા આપણે હતા, આપણાને મનુષ્ય બનાયા સદગુરુએ. બીજા કોઈની તાકાત નથી. જનેતાય મનુષ્ય ના બનાવી શકે એની તાકાત નથી, હગા વાલાય ના બનાવી શકે. કેવળ સદગુરુએ આપણાને મનુષ્ય બનાયા. આપણે કેવા બાવરિયાના ઠૂઠા જેવા હતા, વાંકા ચૂકા, કોઈ આપણને બોલાવતું નતું અને કેવા બનાવી દીધા. જેમ એક હુતારના હાથમાં વાંકું ચૂકું લાકડું આવે ઠેડમેડ વાળું, અને હુતાર ગાંઠું ગડબા કાઢીને એને મસ્ત મૂર્તિ બનાવી દે, પૂજનીય બની જાય, બને ને? પણ એ ઘડાય તો ને, તો આપણે ગુરુ ઘડે છે. દેહના ગુરુ તો અલ્યા સર્વને જાણજો, બધાયને છે. દેહના ગુરુ સર્વને જાણજો, મનનો ગુરુ છે ન્યારો. નિરાંત કહે જો મળે મનનો ગુરુ તો ઉતારે ભવ પારો, નુગરાને ના જડે ઉતરવાનો આરો. દેહના ગુરુ તો બધાયને છે. પેલા ગુરુ માતા પિતા દેહના, તો માતા પિતા આત્માની ઓળખ ના કરાઈ શકે. બીજા ગુરુ જન્મ કેરી દાય, એ દેહના, એ આત્માની ઓળખ ના કરાઈ શકે. ત્રીજા ગુરુ દરિયાનામા, એ આત્માની ઓળખ કરાઈ ના શકે જેને નામ આપવા વાળા છે. ચોથા ગુરુએ માલા તિલક દીના, રામકૃષ્ણ કા સુમરણ દીના, નોખા નોખા ભગવાનના ભાગલા પાડ્યા. તું કે ઓમ નમો શિવાય કહેજે, તારે જય શ્રી કૃષ્ણ કહેવાનું, તારે જય માતાજી કહેવાનું. આવી આવી કાનમાં ફૂંકું મારી અને નોખી નોખી કંઠીઓ બાંધી, કોઈને પીળા કલરની, કોઈને લીલા કલરની, કોઈને લાલ કલરની, કોઈને મોટા મણકાની, કોઈને નાના મણકાની. જોઈને ખબર પડી જાય કયા પંથની કંઠી છે. સ્વામિનારાયણની કંઠી ચાંદલાઈ નોખા, ચિયા પંથનો હશે? સ્વામિનારાયણનો. તોડી નાખ્યું ધર્મગુરુએ કાનમાં ફૂંક મારીને, એટલું બધું તોડી નાખ્યું છે, હજી ભેગું થતું નથી. તો સંતો જોડે છે.
પાંચમા ગુરુ શિક્ષા ગુરુ વિદ્યા આપી ભણતર ભણાયું. એ ભણતર આપણે ભણ્યા એટલે આગળ વધ્યા, એનાથી આપણે નોકરી કરતા થયા, ધંધો કરતા થયા. પાંચમા ગુરુ ધંધા ગુરુ, છઠ્ઠા ગુરુ છે એ લઈ જાય આપણાને કે હાલ કોક સદગુરુ પાસે પ્રેમ ગુરુ. સાતમો સદગુરુ જ્યારે મળે ત્યારે આ બધા આપણા ઢૈડા મટાડે. બધાય ઢૈડા અનંત જન્મોનો આમાં કાટ લાગી ગયો છે, એ બધો કાટ ઉખાડી નાખે છે અને એના જેવા બનાવી દે છે. જેમ પારસમણી લોઢાને કંચન કરે છે, સંત કરે આપ સમાન. આવડો મોટો સદગુરુ સંતનો મહિમા છે. ભજન ગાવાનો વિષય નથી, ગાવું જોઈએ પણ ખાલી ગાવામાં લેવાનું નથી. સમજે એ જે જીવનમાં ઉતારવાનું આવ્યું એને ભજન કીધું. ગુરુનો મહિમા સુપાત્ર શિષ્ય તનથી મનથી અને ધનથી કરે છે કે આ મનુષ્ય જન્મ છેલ્લો મળ્યો છે, તમારા તનનો સદુપયોગ કરું, મારા ધનનો કરું, મારા મનનો કરું. આ મનુષ્ય જન્મ વારંવાર મળવાનો નથી. પશુ કી પનિયા બને નરકા બને ન કાંઈ, નર જો ઉત્તમ કરણી કરે તો નરમાંથી નારાયણ થવાય. તો આજે આવો સદગુરુનો મહિમા છે. આજકાલ કરતા 32-33 વર્ષ થવા આયા. આપણે આંગણે આવા કનુરામ સાહેબ, જીતુરામ સાહેબ જેવા દર વખતે અલગ અલગ સંતો આવે છે અને એના અંદર એ જ એક જ નૂર છે. હરિગુરુ સંત જુદા નથી, ખાલી કપડા બદલાયેલા છે, બાકી એમાં જુદાપણું હતો. પણ આપણી દ્રષ્ટિ ભેદ થાય છે એટલે જુદું જુદું દેખાય છે. તો આપણા ઘરે આવા સંતો આયા છે, આપણું આંગણું પવિત્ર કર્યું આ બધા સંતોએ આવી. ધન્યવાદ છે કનુરામ સાહેબ, જીતુરામ સાહેબ, એમનો દીકરો સારો એવો તબલચી માસ્ટર છે, આજે આપણા આંગણે આવ્યો છે અને તમે બધા સેવક સમાજ છો. આ જે મહિમા છે આમાં કોઈ ચમત્કાર થાય એવું નથી કે બાપાની બંડીમાંથી અહીંથી 500ની નોટો નીકળશે કે અહીંથી નીકળશે, એવું કાંઈ બને એવું નથી. જો એમ બંડીમાંથી બાપાના પૈસા કરતા હોય તો નોટોના નંબર ચેક કરવાના, કયા નંબરની છે. એમ હું કોઈ ચમત્કાર કરવાનો નથી, હું કોઈ જાદુગર નથી, પણ આપણા બધાએ સાથે હળી મળી આ જે કઈ જ્ઞાન માર્ગ છે, આ સદગુરુનો મહિમા છે, એ તમારે ને મારે બધાએ ભેગા થઈને હળી મળીને આ જીવન ચલાવવાનો છે. આમાં કાંઈ ચમત્કાર થાય એવું નથી. મરો પણ માગું નહીં મોરે તનકે કાજ, પરમારથના કારણે મને માગતા ન આવે લાજ. તોરલ કહે છે એમ સંતને કાંઈ જોતું નથી, એના પેટ માટે કાંઈ કરતા નથી. તો 12 મહિનાની 12 પૂનમ આવે છે, તો 12 મહિને એક વાર, વધારે નહીં, 12 મહિને એક જ વાર 12 મહિને એકવાર જો આપણા ઘરે હરિગુરુ સંતો તેડાવી, ભજન ભોજન સત્સંગ કરાવી, આપણા હગાવાલાને તેડાવી, ભાઈઓ બહેનો ભાણિયાને તેડાવી અને આવો રૂડો એક પ્રસંગ 12 મહિને એક કરવી તો આપણા સમાજમાં અંજવાળું થાય, આપણા ઘરમાં અંજવાળું થાય. આ મહિમા છે સદગુરુનો. 12 મહિને એક વાર સાધકે કરવો જોઈએ, વધારે નહીં, મહિને મહિને નહીં. આપણે તો અખંડ ધારા અહીં ચાલુ છે, પણ આ તો સેવક સમાજને હું આ એક જાગૃતિ અપાવું છું કે આવું કંઈક કરવું જોઈએ. એક જેઠાભાઈ હતા, જેઠાભાઈ ગુરુ પાસે ગયા, હે તમારો ગુરુ એક રાતમાં ભગવાન દેખાડી દે છે? કે હા, કંઈ કરવાનું જ નહીં અમારામાં તો એવો પંથ એક નીકળો છે કે કાંઈ કરવાનું જ નહીં. કે ના, કાંઈ નહીં કરવાનું. જેઠો ભાઈ આયા કે કિના ઘરે આજ ઉપદેશ રાખ્યો છે? કે અમારા જીતુરામ સાહેબના ઘરે રાખ્યો છે બારોબાર. હો, મને બિહારશો ઉપદેશમાં? કે હાઈ જાવ. જેઠો કે મને જોર ના પડે, પરબારું મારા ઘરે નહીં, પરબારું પતી જાય. આરું મેલવું કહીને ગુરુ મહારાજ સોરાહી છૂટી જાય. છૂટે છૂટે. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. આપણે મનુષ્ય છે, ગાય છે એ પોતે એનું દૂધ નથી પીતી, બીજાને પાય છે, છે ને? તો આપણે આપણી કમાણીમાંથી 12 મહિને એકવાર નાનું ભજન ના કરાય એકવી તો તો ધિક્કાર છે. ગુરુ ભક્તિ જ ના કરાય એને, એને રૂપિયા જ ભેગા કરાય ને બાજરીના બે પબ્બા કહીને હુઈ જવાનું હોય, ભજનમાં ના જવાય. ભજન ઈ જ દિશા બતાવશે, એના શબ્દ ઈ જ કહેશે કે જા ઘર કથા નહીં હરિ કીર્તના, સંત નહીં નિજ માના, તા ઘર જમડાએ ડેરા દીના. જમડાએ ડેરા દીના એટલે કાં તો બોલો ડોક્ટર આવે, સમજાય છે ને, કાં તો ભૂવો આવે, કાં તો છોકરા દારૂડિયા પાકે, કાં તો ગંજેરી પાકે, કાં તો જુગારી પાકે, કાં તો બાર ઝઘડા કરીને આવે. આવા છોકરા પાકે, ધનુષ ધનુષ કાઢી નાખે આખા મેદાન મેદાન 71 પેટીનું. અને આપણા ઘરે જો સંત આવે તો 71 પેટી તરીને જાય છે. કદાચ આપણા છોકરા આઉટલાઈન ઉપર હોય, સીધી લાઈન ઉપર આવી જાય. આપણા ઘરે સંત આવવાથી આટલો ફરક પડે છે. પણ આપણે તો એ કરવું જ નથી. તો આવો સંતનો મહિમા છે, આ ગુરુનો મહિમા છે, અને આ મહિમા આદિ અનાદિ કાળથી ચાલતો આવે છે. આ મહિમા હું એક નહીં, આદિ અનાદિના સંતો ચલાવતા આયા છે. તો આપણા ઘરે સંતો આવવાથી, આપણા ઘરે સંતના પગલા કરવાથી આપણું ઘર પાવન થાય છે. એટલે સંતો શું કહે છે, બધા ઝીલાવજો કે.